બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદને અલગ જિલ્લો બનાવવાની માંગ હજુ અધ્ધરતાલ છે, ત્યાં તો વર્ષોથી તાલુકાના દરજ્જાથી વંચિત ગઢને તાલુકો બનાવવાની માંગને જોર પકડ્યું છે. આ વિસ્તારના આગેવાનો આકરા પાણીએ ચડ્યા. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈને થરાદને અલગ જિલ્લો બનાવવાની માંગ હજુ અધ્ધરતાલ છે, ત્યાં તો વર્ષોથી તાલુકાના દરજ્જાની વંચિત ગઢને તાલુકો બનાવવાની માંગને જોર પકડ્યું છે. આ વિસ્તારમાં આગેવાનો આકરે પાણીએ ચડ્યા છે. આગામી લોકસભા ચૂંટણી પહેલા જો ગઢને તાલુકો બનાવવાની માંગ પૂરી નહીં કરાય તો લોકસભાની ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા ગઢ પંથકમાં રાજકારણ ગરમાયું. ગઢ ગામ આજુબાજુના 25એક ગામોનું સેન્ટર ગામમાં છે. આઝાદી પહેલા નવાબના શાસન વખતે ગઢ તહેસીલ કહેવાતું અને તાલુકાને લગતી કામગીરી થતી હતી. પંચાયતી રાજ આવતા ગઢ ગામ તેની તહેસીલને ઓળખ ગુમાવી છે અને જ્યાં છેલ્લા 20 વર્ષથી આ વિસ્તારના લોકોએ વારંવાર રજૂઆત અને ચૂંટણી ટાણે રાજકીય પાર્ટીઓએ ગઢને તાલુકો બનાવવાના ઠાલા વચન સિવાય કશું નથી આપ્યું. 20 વર્ષથી ધારાસભ્ય શ્રી લઈને મુખ્યમંત્રી સુધી લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાંય ગઢ તાલુકાના દરજ્જાથી વંચિત રહેતા ખુદ ભાજપના આગેવાનો આક્રમક મૂડમાં આવીને ગઢને તાલુકાનો દરજ્જો જો આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનના મૂડમાં આવી, જો માંગણી સંતોષાય તો આગામી 2024ની લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરતા ગઢ વિસ્તારનું રાજકારણ ગરમાયું છે અને ખુદ ભાજપના આગેવાનો જ તાલુકાની માંગને લઈને સરકાર સામે ભાત ભીડવા તૈયાર થયા છે. ગઢને તાલુકો બનાવવાને લઈને તત્કાલીન મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ ગઢમાં આવ્યા હતા ત્યારે આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ 2017 વિધાનસભા અને 2023ની વિધાનસભાની ચૂંટણી વખતે પણ ભાજપના આગેવાનોએ ગઢને તાલુકો બનાવવાને લઈને વોટ માંગ્યા હતા, પરંતુ 20 વર્ષથી ગઢને તાલુકો બનાવવાની માંગ પૂર્ણ થઈ નથી. પાલનપુર તાલુકા ભાજપના પ્રમુખ છેલ્લી બે ટર્મથી પ્રમુખ છે, પરંતુ સ્થાનિક સંગઠન લેવલે પણ ગઢને તાલુકો બનાવવાનો ઠરાવ ન કરતા ક્યાંક ને ક્યાંક ભાજપના આગેવાનો પણ ગઢને તાલુકો બનાવવાની માંગને બે ફાંટા હોય તેવું અંદર ખાને લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અગાઉ સરકારશ્રી દ્વારા લેખિત તેમજ મૌખિક રજૂઆતને પગલે વહીવટીતંત્ર દ્વારા ગઢને તાલુકો બનાવવા માટે 27 ગામોની સંભવિત ગામોની યાદી પણ બનાવવામાં આવી હતી, જે ફાઇલ પણ હાલ પાલનપુરની કચેરીમાં ધૂળ ખાઈ રહી છે. આ મુદ્દાને લઈ ગઢ વિસ્તારના જનસંઘ વખતના ભાજપના પીઢ આગેવાન ગોવિંદભાઈ બુટકા મેદાને ચડ્યા છે અને તેઓએ ભાજપના આગેવાનોને માથા ઠીકરા ફોડીને સરકાર ઉપર આક્ષેપો કર્યા હતા.
હવે અમે છેલ્લા ઘણા સમયથી ગઢને તાલુકો માટે પ્રયત્ન કરીએ છીએ. અમે 40-45 વર્ષથી ભાજપનું કામ કરીએ છીએ અને ભાજપની અહીંયા કોઈ શરૂઆતમાં એક લોકસભાની સીટ હતી, બરાબર, કે બે હતી, એક કે પટેલ ને પેલા ભાઈ કાશીરામ રાણા, ગુજરાતમાં બે સીટો આવતી. ત્યારથી હોય ભાજપને અમે કાર્યો કરે છે અને ભાજપનું ખૂબ કામ કર્યું છે. ખાલી ગોદડ જ ઉપાડ્યા છે. રજૂઆતમાં અમે છેલ્લા 25 વર્ષથી 20 વર્ષથી તો એક ધારી ગઢ તાલુકો બનાવવા માટે કરીએ છીએ, પણ અમારું કોઈ હોભળતું નહીં, બરાબર. એટલે હવે અમે એ લોકોને કહીએ છીએ કે ભાઈ, તમે આ જેટલી બી ચૂંટણીઓ આવે, ચૂંટણી પહેલાં તમે વાયદો આલો કે ભાઈ હવે અમે આ વખત બનાવી દઈશું, આ વખત તાલુકો બનાવી દઈશું. શંકરસિંહ વખતે બી અમને વાયદા આલ્યા હતા, પણ બીજે બીજે બનાવ્યા અને અમારા અમને ટાળ્યા, બરાબર. એટલે હવે અમે એક વિનંતી કરીએ છીએ કે આ ચાલુ સરકારને કે ભાઈ અમને આ તાલુકો ગઢને જાહેર કરે અને અમારા ઉપર આ કોરેમોરેના ગામડા છે એમને બધો નજીકનો ખૂબ લાભ મળે અને અમારો અહીંયા વિકાસ થાય ગઢનો, એવી અમારી અપેક્ષા છે. જો આવું કરવામાં નહીં આવે તો અમે 2024ની ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને ગાંધી સીધા માર્ગે અમે એને વિરોધ કરીશું કે ભાઈ સખત વિરોધ કરીશું કે ભાઈ આ અમારો તાલુકો થવો જ જોઈએ.
ગઢને તાલુકો બનાવવા માટે જ્યારે કેશુભાઈ માન્ય મુખ્યમંત્રી હતા ત્યારે ગઢમાં આવ્યા હતા, ત્યારે પણ ગઢના વિસ્તારના લોકોએ કેશુબાપાને રજૂઆત કરી હતી. ત્યારે કેશુબાપા કહેતા હતા કે ગઢને તાલુકો બનાવી દઈશું. એના પછી કોઈ એનું નામ લીધું નથી. વારંવાર ગઢ વિસ્તારના લોકો તાલુકો બનાવવા માટે રજૂઆત કરે છે, છતાં એનું કોઈ પરિણામ આવતું નથી. ધારો કે 27 વર્ષથી ભાજપની સરકાર છે અને આ વિસ્તારના ભાજપના પ્રમુખો છે, તો ઠરાવ કરી અને ગઢને તાલુકો બનાવવામાં હોય એને કયા ગ્રહો નડે છે? એટલે કોઈ તાલુકો બનાવવામાં રસ લેતા જ નથી. આગામી આ 24ની ચૂંટણી આવશે અને જો ગઢ તાલુકો બનાવવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
ગઢને તાલુકો બને તો વર્ષોથી પાર્ટીના કાર્યકર્તાઓની, ગામના આગેવાનોની માગણી છે, પણ આ ગઢને તાલુકો નથી બનતો એનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટી એ કોંગ્રેસીકરણ, કોંગ્રેસના લાઇનમાં છે. કોંગ્રેસના તમામે મિનિસ્ટરો આજે ગુજરાતની અંદર હોય તો કોંગ્રેસના મિનિસ્ટર છે. અમારા પૂર્વ સાંસદ હરિભાઈ, ધારાસભ્ય પરબતભાઈ, ધારાસભ્યશ્રીઓ બધા નમાલાઓની ટીમ છે, કારણ કે એ રજૂઆત કરવાની ક્ષમતા કોઈનામાં નથી, એટલે આ ગઢ તાલુકો બનતો નથી. પણ હું એક વાત કહું કે આ 10 તારીખે બનાસકાંઠામાં સીએમ આવે છે અને સીએમ જો પેલું કર્મઠ તળાવને જો મંજૂરી આપી શકતા હોય તો ગઢને તાલુકાની મંજૂરી શા માટે ના આપી શકે? એવું આ ગામ લોકોની માગણીને લાગણી છે. અને જો આ માટે તાત્કાલિક નિર્ણય નહીં તો આગામી 24મી લોકસભાની અમે ગઢ અને ગઢની આજુબાજુ જનતા બહિષ્કાર કરશું. અસ્તુ, ભારત માતા કી જય.